નમસ્કાર, જય સોમનાથ બધાને. મારું નામ યશરાજ પરમાર છે. હું GHCL ફાઉન્ડેશનમાં વીટીઆઈ નામની સંસ્થામાં નોકરી કરું છું. VTI, Vocational Skill Training Institute. અમારું ફાઉન્ડેશન એટલે કે અમારી સંસ્થા એક એવા પ્રકારની સંસ્થા છે કે જે બેરોજગાર યુવાનો હોય ને, 18થી 30 ઉંમરના જે લોકો બેરોજગાર છે, જેમની પાસે ખરેખર રોજગારલક્ષી કંઈ વિચાર નથી, વોટ નેક્સ્ટ, હવે પછી મતલબ એમને એમના જીવનમાં શું કરવાનું છે જેની ખરેખર સમજણ નથી, એમને એક દિશા અને એક શિક્ષણ પૂરું પાડે છે. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમે અત્યારે આવ્યા છે ભાલકા તીર્થ. આપણે વેરાવળ સાઈડ ભાલકા તીર્થ આવેલું છે, ભગવાન કૃષ્ણનું જગત વિખ્યાત મંદિર છે. અમે એ જગ્યા ઉપર આવ્યા છે. અમારી એક કરિયર ગાઈડન્સ મતલબ એક અમારો સેમિનાર હતો અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે કાફી સંખ્યામાં મતલબ લોકો એકઠા થયા હતા. અમારો ખાલી એક જ હેતુ હતો કે અમારું વીટીઆઈ છે એ કઈ રીતથી કાર્ય કરે છે, તો કે ભાઈ બેરોજગાર લોકોને રોજગાર પૂરું પાડે છે અને માત્ર 4 મહિનાના ટૂંકા સમયગાળાની અંદર સારામાં સારું શિક્ષણ, એટલે કે જીવનલક્ષી શિક્ષણ જ નહીં પણ જીવિકાલક્ષી શિક્ષણ આપી અને એક પ્રકારના કરિયરનો એક માર્ગ ખુલ્લો પાડે છે, જેથી કરીને તમારું બાળક સારામાં સારી નોકરીએ જઈ શકે અને સારામાં સારું પ્લેસમેન્ટ લઈ શકે. બસ આ અને આ જ માત્ર અમારા વીટીઆઈનો એક નિયમ છે.